આહા હા, દોસ્તો, જોઈ શકો છો ચીઝ સેન્ડવિચ, બિટીસની સેન્ડવિચ, ચીઝ વેજ સેન્ડવિચ જોઈને દોસ્તો મોંમાં પાણી આવે હો, એક નંબર. કેમ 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 થાય છે ભાઈ સેન્ડવિચમાં, હે?
કાંઈ નો ઘટે.
કાંઈ નો ઘટે.
એક નંબર.
મજા આવે છે ને? પણ મારો એક પ્રશ્ન છે કે ભદ્રેશભાઈને પૂછવાનું છે કે આવડા મોટા રેસ્ટોરન્ટની અંદર બધું મળે છે ને તમને પાછો વિચાર એવો ફરીથી ગોલા સાથે સેન્ડવિચ ચાલુ કરવાનો, આ નથી સમજાતું.
ઉભા રહ્યો, એનો જવાબ આપી દઉં.
હા હા
આ અમારી છે ને જૂની અને જાણીતી આઈટમ છે.
બરાબર.
જ્યારે આપણા ઓડીના ભજીયા હતા ફાયર સ્ટેશન સામે, ત્યારે લોકોએ આપણી સેન્ડવિચ ને વડાપાવ ને બધું દિલથી માણેલું છે.
હા, એ તો ખ્યાલ. હા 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 હા
બરાબર? અને હવે સમય આવી ગયો છે પાછો કે ઈ ટેસ્ટ ફરીવાર આપણે લોકોને આપવાનો છે, હેતલકુમાર.
હા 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 હા
અને આ ગોલાનું સેટઅપ છે ને, આ 365 દિવસ આપણે અહીંયા ચાલુ રાખવાનું છે.
હા હા હા
તો ઓફ સિઝનની અંદર લોકોને ખાલી ગોલા ખાવામાં રસ નથી.
બરાબર.
ગોલાની સાથે સાથે આવી ચટપટી ક્યાંક આઈટમ મળી જતી હોય, લાઈક સેન્ડવિચ ને વડાપાવ ને, તો લોકોને મજા આવે.
હા, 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 હા.
અને આજે 3 તારીખ છે જૂન મહિનાની.
હા, હા.
કાલે 4 જૂનથી આપણે આપણું ટ્રાયલ બેઝ હતું.
હા, હા. હા, હા.
સેન્ડવિચની આઈટમનું આપણે 4 જૂનથી અહીંયા ગોલાની સાથે સ્ટાર્ટઅપ કરીશું.
બરાબર.
અને આવનારા 2, 5, 10, 15 દિવસમાં આપણી વડાપાવની આઈટમ પણ આપણે લાઈવ વડાપાવની આઈટમ લોન્ચ કરી દેશું અને લોકો આની મજા માણી શકશે 365 દિવસ ગોલાની સાથે.
વાહ ભાઈ વાહ! અને સેન્ડવિચમાં કઈ કઈ મળશે તમને આમ?
સેન્ડવિચની અંદર bread butter, cheese bread butter, aloo slice, cheese aloo slice, veg cheese, grill sandwich, open club.
ઓહો, ઓપન ક્લબ બી! વાહ ભાઈ વાહ, ઓપન ક્લબ તમારી મને બહુ મજા આવતી જ્યારે હું તમારું જે ભજીયાનું ચલાવતા ત્યાં આવતો ને.
વસ્તુ મળશે.
Okay okay.
Grill sandwich પણ આપણી એકદમ નેચરલ ક્વોલિટી હોય છે.
હા હા હા
તમે એની મજા લ્યો. એકદમ ક્વોલિટી, ચીઝ, બટર અને વસ્તુ પણ એકદમ સ્ટાન્ડર્ડ હશે, બિલકુલ તમને નુકસાનકારક નહીં હોય. આપણી ઓપન ક્લબ છે. તમે
આ ઓપન ક્લબ છે દોસ્તો, જો આ ઓપન ક્લબ તૈયાર થઈ ગઈ છે.
અમૂલ ચીઝની અંદર જ આપણે બનાવીએ છીએ.
હા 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 પણ ભદ્રેશભાઈ, મોડે સુધી ચાલશે ને આપણું?
હા, 12:30 વાગ્યા સુધીનો આપણો ફિક્સ ટાઈમિંગ છે અને ગરાગી રહેશે તો આપણે કદાચ અડધો કલાક લેટ સુધી ચલાવશું.
ભાઈ મિત્રો, તમે ભદ્રેશભાઈની વાત સાંભળી કે ગોલાની સાથે સાથે તમે સેન્ડવિચ અને વડાપાવનો પણ આનંદ લઈ શકશો.
વડાપાવ થોડા દિવસમાં.
હા, થોડા દિવસમાં. અત્યારે સેન્ડવિચનું
આવતીકાલે 4 જૂનથી આપણે સેન્ડવિચનું સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કરીએ.
હા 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 સેન્ડવિચનું સેટઅપ બરાબર થઈ ગયું છે. તમે ગ્રુપ સર્કલમાં, મિત્ર સર્કલમાં તમે આવી શકો છો. આ છે ઓપન ક્લબ. વેજ સેન્ડવિચ તમને આગળ બતાવી, ઘણી બધી સેન્ડવિચને
આપણા ગ્રાહકોને એકવાર ટ્રાય મારવા માટે આપણે આમંત્રણ આપીએ.
ચોક્કસ ચોક્કસ, આપણા ફ્રેન્ડ ફોલોવર એકવાર ચોક્કસ બ્રિટિશની અંદર પધારજો દોસ્તો. બ્રિટિશ આવ્યું છે ક્યાં? દુખિયાના દરબાર રોડ, નાયરા પેટ્રોલ પંપની સામે, બ્રિટિશ નેચરલ ફેમિલી રેસ્ટો.
ફેમિલી રેસ્ટો છે.
હા હા હા, હા, સામે.
અને આ આપણું પાર્કિંગ એરિયા છે. પાર્કિંગ એરિયાની અંદર જ આપણું આ કેફે છે.
હા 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 બરાબર છે. અંદર અહીંયા સેટઅપ લગાવ્યું છે, પણ મજા આવશે. Okay, thank you sir, thank you.